વડોદરી ભાગોળ ખાતે આવેલ નીલકંઠેશ્વર મહાદેવ મંદિરનો પાટોત્સવ તથા ગણેશ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ધાર્મિક કાર્યક્રમમાં વિસ્તારના શ્રદ્ધાળુઓએ ઉમટી પડીને ભગવાન શિવ અને શ્રી ગણેશની આરાધનામાં ભાગ લીધો હતો. વહેલી સવારથી જ મંદિર પરિસરમાં ધાર્મિક માહોલ છવાઈ ગયો હતો અને વૈદિક મંત્રોચ્ચાર સાથે પૂજન વિધિ આરંભાઈ હતી. આ કાર્યક્રમ દરમિયાન કુલ ચૌદ જેટલા જોડાઓએ સામૂહિક રીતે પાટોત્સવ અને ગણેશ યજ્ઞમાં ભાગ લીધો હતો. ખાસ કરીને મંદિરની આસપાસના સાત જેટલા ફળિયાના રહેવાસીઓએ આ પૂજાનો લાભ લીધો હતો, જેનાથી સમગ્ર વિસ્તારમાં એકતા, સમરસતા અને ભક્તિભાવનો સુંદર સંદેશ પ્રસરી ગયો હતો. પૂજન વિધિ અનુભવી પંડિતોના માર્ગદર્શન હેઠળ સંપન્ન કરવામાં આવી હતી, જેમાં યજ્ઞ, હવન, આહુતિ, આરતી તથા શાંતિ પાઠનો સમાવેશ કરવામાં આવ્યો હતો. આ સમગ્ર આયોજન નીલકંઠેશ્વર યુવક મંડળ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં મંડળની યુવા ટીમે મહત્વની ભૂમિકા ભજવી હતી. યુવાનો દ્વારા કરાયેલ આયોજન, વ્યવસ્થા અને સેવાભાવને કારણે કાર્યક્રમ સુચારુ રીતે અને શિસ્તબદ્ધ રીતે સંપન્ન થયો હતો. આ પ્રસંગે મંડળના સભ્યોએ જણાવ્યું હતું કે આવા ધાર્મિક કાર્યક્રમો દ્વારા સમાજમાં સકારાત્મક ઉર્જા, સંસ્કાર અને પરંપરાનું સંરક્ષણ થાય છે. ધાર્મિક કાર્યક્રમના અંતે ભક્તો માટે ભંડારાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓએ પ્રસાદ લીધો હતો.
નીલકંઠેશ્વર મહાદેવ કી જય. આજે ડભોઈ ગામમાં અતિ પૌરાણિક નીલકંઠેશ્વર મહાદેવ મંદિરની પુનઃ પ્રતિષ્ઠા એક વર્ષ પહેલાં આપણે કરી હતી. એના પાટોત્સવ નિમિત્તે આજે ભક્તોના સહકાર દ્વારા ગણેશ યાગનું આયોજન કરવામાં આવેલ હતું અને એ ગણેશ યાગમાં ઘણા બધા ભક્તોએ દર્શનનો લાભ લીધો. ભગવાન નીલકંઠેશ્વર દાદાની મહાઆરતી, એ મહાઆરતીનો પણ બધાએ લાભ લીધો અને આજના દિવસમાં એ ગણેશ યાગ અહીંયા કરી પાટોત્સવ નિમિત્તે ગણેશ યાગ પરિપૂર્ણ કરેલ છે અને તમામ ભક્તોના સાથ અને સહકારથી બધાનું આ કર્મ આપણે પૂર્ણ કર્યું છે અને નીલકંઠેશ્વર દાદા તમામ ભક્તોની મનોકામના પૂર્ણ કરે એવી અમારા બધાની એવી શુભેચ્છા, એવી અમારી ઈચ્છા. નીલકંઠેશ્વર મહાદેવ કી જય.